ખેડૂત મિત્રો, આપણે ડુંગળીમાં ત્રીજો સ્પ્રે કરવા માટે આવી ગયા છીએ. જો ત્રીજા સ્પ્રેમાં દવાની વાત કરું તો ત્રણ પ્રકારની દવાનો સમાવેશ કરેલો છે, જેમાં ઘરડા કેમિકલનું પોલિશ, જેમાં ફિપ્રોનિલ ચાલીસ ટકા અને ઇમિડાક્લોરોપિડ ચાલીસ ટકા ડબલ્યુજી ફોર્મમાં, જેનું પ્રમાણ છે છ થી આઠ ગ્રામ પ્રતિ પંપ. અને પોલિશ છે તે ડુંગળીમાં આવતી થ્રીપ્સને રોકવાનું કામ કરે છે. તેમજ ટ્રોપિકલ એગ્રોનું છે ટેગ બાયો, જે મૂળનો વિકાસ કરાવશે અને ડુંગળીના ઉપર પણ વિકાસ કરાવશે અને દડાની સાઇઝ એક સરખી રાખશે. તેમજ આપણે થ્રીપ્સના બચ્ચાને ઈંડા મારવા માટે આપણે ઘરડા કેમિકલનું બોક્સર, જે ડેલ્ટામેથ્રિન અગિયાર ટકા ડબલ્યુ ડબલ્યુ ઇસી ફોર્મમાં છે, તેનો સ્પ્રે કરવાનો છે. આ જેનું પ્રમાણ છે દસ એમએલ પ્રતિ પંપ. આપણે આ ત્રણ દવાનો સ્પ્રે કરવાનો છે ડુંગળીમાં અને આ ત્રણ દવાનો ઉપયોગ કરીને તમને મળશે જોરદારનું રિઝલ્ટ. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો આપણે ડુંગળીમાં દવાનો સ્પ્રે ચાલુ કરી દીધો છે. ખેતીને લગતી માહિતી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો તેમજ વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરો. Thank you.